મારું નામ કાંતિલાલ ભૂજ છે હું રાજકોટના જીવરાજ પાર્કમાં રહું છું અંબિકા ટાઉન છે અને આ દરેક માર્કેટમાં જઈ શાક માર્કેટમાં જઈને થેલીઓ ફ્રી આપું છું એટલે એ અમારે ત્યાં માર્કેટ છે અમે જાતા તો મને થયું કે સારું આ તો બધું બહુ બગાડે છે બધું તો શું કરું મારા પત્નીને પૂછ્યું તો કે આપણે થેલીઓ દઈ તો લોકોને એટલે થેલીઓ અમે જાતે બનાવીએ છીએ બે જણા અને કણકોટ પાટિયામાં ત્યાં ને શનિવારી ભરાય છે ખૂબ સરસ કાપડ મળે છે પસંદ કરી સારું કાપડ લે આવવાનું આખો દિવસ થેલીઓ બનાવવાની અને સાંજે ક્યાંય કોઈ એક માર્કેટ રાજકોટની જવાનું જેમ કે હું પારવડી ચોકમાં ફૂલ માર્કેટ છે પછી આપણા રામનાથપુરા શમશાન પાસે જબરજસ્ત ફૂલ માર્કેટ છે ત્યાં પણ જાઉં છું અને બધે જાઉં છું જસદણ હમણાં છેલ્લે ગયો હતો ત્યાં સો થેલી આઈપી શાક માર્કેટમાં સૌથી પહેલાં ગાંધીનગર ગયો હતો અમદાવાદ પણ ત્રણ દિવસ સુધી દોઢસો થેલી લઈને આપી એવી રીતે હમણાં જસદણ પછી બોરબી ટંકારા અને એ રીતે બધે ગામ આસપાસમાં જાઉં છું અને મને થાય છે કે સારું કામ છે અને મારા પત્નીનો સહયોગ પૂરેપૂરો એમ કહી શકું નહીં તો ન થઈ શકે અને લોકો માને પણ છે આપણે જોઈ શાક માર્કેટમાં તો કી એના સાચી વાત છે આપણે જબલા ન લેવા જોઈએ તો થેલી લે એમાં નાખી ઠલવી અને જબલું પાછું આપી દઈએ તો આપણું પર્યાવરણ સારું રહેશે અને આપણી માંદગી ઘટશે અને હવામાન સારું રહેશે તો આપણા બધાઇના લાભમાં છે આ સાથે સાથે અમે બીજું પણ કામ કરીએ છીએ હું દરરોજ રેસકોર્સમાં બાલા સાહેબ ખેડૂત હાથ ભરે છે ત્યાં જાઉં છું દર રવિવારે ચાલી પચાસ થયેલી લઈ જાઉં ઉપરાંત છે ને અમે જામનગર રોડ ઉપર એક સ્કૂલ ચલાવીએ છીએ એ ટ્રસ્ટની સ્કૂલ છે અનમોલ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ છે એનો હું સ્થાપક સભ્ય છું અત્યારે ચારસો બાળકો ટોટલી નિઃશુલ્ક ત્યાં ભણે છે જે ભીખ માંગતા હતા જાજા બાળકો એ બધા એકથી નવ ધોરણ સુધી ભણે છે અને દાતાઓ ખૂબ સહયોગ કરે છે ઉપરાંત અમે અંધશ્રદ્ધા નિવારણ માટે કિશોરભાઈ મકવાણા અને હું બે રાજકોટમાં ક્યાંય કોઈ પૈસો લેતા નથી જાય ચમત્કાર કરીએ અને ખોલીને રાખીએ લોકોને કહી કે આમાં ક્યાંય ભરાવા જેવું નથી કોઈ ચમત્કારી વખત કોઈને થાય કે આ કેવી રીતે ચાલે છે તમારું પણ લોકો ખૂબ દાન આપે છે અત્યારે અઠવાડિયામાં બે ફોન આવે કે કાંતિભાઈ કઈ પૈસા ઘેટા એટલે લોકો અત્યારે મારી પાસે ચાલીસ હજાર રૂપિયા રોકડા પડ્યા છે સરકાર પણ આ બાબતે જાગૃત છે ખૂબ સારું અભિયાન ચલાવે છે પ્લાસ્ટિક મુક્તિનું અને રાજકોટ કોર્પોરેશન પણ દર અઠવાડિયે બે દિવસ એક વોર્ડમાં જૂના કપડાં આપી અને થેલી આપે છે ખૂબ સારી વાત છે આ બધા પ્રયત્નોથી મને લાગે છે કે આપણું પર્યાવરણ ચોખ્ખું રહેશે